ગાંધીનગરથી શિક્ષણ જગતને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પરિણામને લઈને અપડેટ સામે આવી છે. 15 એપ્રિલ પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થવાની સંભાવના છે. આ સાથે એપ્રિલના અંતિમ સપ્તાહમાં 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આ સાથે મે મહિનાની શરૂઆતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી શકે છે. જોકે આ અંગે હજુ સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી. કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી સૂચવે છે કે આખા અઠવાડિયા સુધી ઓછામાં ઓછા 10 રાજ્યમાં ગરમીનું મોજું ચાલી રહ્યું છે. ત્યારે આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે આવા સંકેતો આપ્યા છે કે 9 અને 10 એપ્રિલે પહાડી રાજ્યોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતના કેટલાક ભાગોમાં 10 એપ્રિલ સુધી ગરમીનું મોજું ચાલુ રહી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં આજે તીવ્ર ગરમીનું મોજું આવવાની શક્યતા છે. રાજસ્થાનમાં 10 એપ્રિલ સુધી ગરમીનું મોજું આવવાની શક્યતા. અમદાવાદમાં 8 અને 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. અમદાવાદમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ બધાની વચ્ચે કોંગ્રેસ નેતા અમિત ચાવડાને અર્જુન મોઢવાડિયાએ જવાબ આપ્યો છે. નોંધનીય છે કે અમિત ચાવડાએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને અમિત ચાવડાએ ગદર્ભ ગણાવ્યા હતા. આ તરફ હવે ભાજપ નેતા અર્જુન મોઢવાડિયાએ અમિત ચાવડા પર પ્રહાર કર્યો છે. અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડા હોવાનું નિવેદન રાહુલ ગાંધીનું છે. રાહુલ ગાંધી 12 વર્ષથી આ નિવેદન આપે છે. હું સમજાવી નથી શક્યો, પણ અમિત ચાવડા તેમને સમજાવે. રાહુલ ગાંધીની બિહાર મુલાકાત દરમિયાન પટનામાં હોબાળો થયો હતો. સદાકત આશ્રમમાં રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર અથડામણ થઈ હતી. કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસના પંચાયત સચિવને માર માર્યો હતો. પીડિતાએ તેને જાતિનો મુદ્દો ગણાવ્યો, જેમાં રાજપૂત નેતાઓ દ્વારા ભૂમિહાર કાર્યકરને નિશાન બનાવવામાં આવ્યો હતો. પટનામાં બિહાર કોંગ્રેસ કાર્યાલય સદાકત આશ્રમમાં હંગામો થયો. લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી પાર્ટીના કાર્યક્રમમાં હાજરી આપવા માટે અહીં પહોંચ્યા છે. પાર્ટીના કાર્યકરોએ એક માણસને ચોર અને ખિસ્સા કાતરું કહીને ભગાડી દીધો. ટેરિફ વોર વધે તેવી શક્યતાને જોતા સમગ્ર વિશ્વના સ્ટોક માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બજારમાં ભારે ઘટાડા સાથે બંધ થયું. નિફ્ટીમાં 10 મહિનાનો સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો. બીએસઈના તમામ સેક્ટર ઇન્ડેક્સમાં વેચવાલી જોવા મળી હતી. મિડ કેપ ઇન્ડેક્સ 3.5% કરતાં વધારે ઘટ્યો હતો. ઓટો, તેલ, ગેસ, બેન્કિંગ શેરોમાં વેચવાલી રહી, જ્યારે મેટલ, રિયલ્ટી ઇન્ડેક્સ સૌથી વધારે ઘટ્યા. કારોબારના અંતમાં સેન્સેક્સ 2226.79 પોઈન્ટ રહ્યું.
ગાંધીનગરમાં 17 માર્ચથી ચાલી રહેલા આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ આજે સમેટાઈ ગઈ છે. મહાસંઘે તમામ કર્મચારીઓને તાત્કાલિક નોકરી પર પરત ફરવા આદેશ આપ્યો છે. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ જણાવ્યું કે 33 જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય કન્વીનરની સંયુક્ત કારોબારી મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. હડતાલને 3 મહિના માટે સ્થગિત કરવામાં આવી છે. આ સમયગાળામાં સરકારી કર્મચારીઓની માંગણીઓને નિર્ણય લેશે. અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આવેલી જ્ઞાનદાસ સોસાયટીમાં 24 નંબરના વનસ્થલી નામના બંગલામાં 6 એપ્રિલના રોજ સાંજના સમયે આગ લાગવાની ઘટના બની હતી. આગ એટલી ભયંકર હતી કે એસીના નાના બાટલા ફૂટીને દૂર દૂર સુધી ફેલાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટનામાં એક સગર્ભા અને તેના 2 વર્ષના પુત્રનું મોત થયું. કડી શહેરમાં સોમવારે બપોરના સમયે એક ધડાસભરી ચોરીની ઘટના સામે આવી છે. ત્યારે સુજાતપુરા ગામના રહેવાસી જિગ્નેશ પટેલની સ્વિફ્ટ કારમાંથી 2 લાખ રૂપિયાની રોકડ ચોરાઈ છે. ઘટના મુજબ જિગ્નેશ પટેલ તેમની સ્વિફ્ટ કાર લઈને કડીના જકાતનાકાથી સર્વ વિદ્યાલય કેમ્પસ રોડ પર આવેલી ભગવતી સોસાયટી વિભાગ 2 પાસે આવ્યા હતા. તેમણે મિત્ર પાસેથી મેળવેલા 2 લાખ રૂપિયાને મહત્વના દસ્તાવેજો કારમાં મૂક્યા હતા. રકમ તેમની ફેક્ટરીએ લઈ જવાની હતી. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિ અને પુત્રો સાથે રહેતી પરિણીતાનું મોત થયું હતું. પરિણીતાના પિયર પક્ષના લોકોએ દીકરીની હત્યા કરાઈ હોવા સહિતના વિવિધ આક્ષેપો કર્યા હતા. આ મામલે જેપી રોડ પોલીસે મોતનું ચોક્કસ કારણ જાણવા માટે મહિલાના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં પેનલ પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે જાવેદ મંસૂરીની ધરપકડ કરી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના નવા નવા રેકોર્ડ સર્જાઈ રહ્યા છે. ઘઉંમાં 2.5 લાખ મણથી વધુની આવકનો વિક્રમ સર્જાયા બાદ આજે રાજકોટ યાર્ડમાં ચણાની આવકનો રેકોર્ડ બન્યો છે, જેમાં 3.30 લાખ મણ ચણા ઠલવાયા હતા. આ સિવાય 13,000 મણ કપાસ, 9,500 મણ એરંડા, 9,000 મણ કલોજી, 21,500 મણ જીરું, 9,000 મણ રાયડો, 3,000 ગુણી વરિયાળી, 1,600 મણ તુવેર તથા 8,000 મણ વટાણાની આવક થઈ હતી. જોકે ઘઉં જેવી ચીજો પર પડતર હોવો અને આવકો બંધ રાખવામાં આવી હતી. ઉત્પાદન સારું થયું હોવાની હજુ થોડા દિવસ આવકોમાં વધારો ચાલુ રહેવાની શક્યતા છે.